મુદ્દો જે રોજ આઠ વાગ્યે સત્યાવીસ મિનિટથી શરૂ થતો હોય છે અને એ મુદ્દો બાળકોને લગતો છે. બાળકો પાસે શાળામાં મજૂરી કરાવાય છે એવો વિડીયો સામે આવ્યો છે. બાળકો પાસે ઈંટો ઉચકાવી ઉચકાવીને શાળાના બીજા માળે પહોંચાડાય છે અને એ પણ ખાનગી શાળા. એ ખાનગી શાળાઓ જે મન મરજી મન ફાવે તેમ એફઆરસી હોવા છતાં પણ દુનિયાભરની ફી વસૂલે છે, અલગ અલગ એક્ટિવિટીના નામે ફી વસૂલે છે. એ આ કેવી એક્ટિવિટી કરાવે છે તેનો પર્દાફાશ કરવો છે. મહેસાણાની આ શાળા છે, બીજા માળે નાના નાના ભૂલકાઓ ઉચકી ઉચકીને ઈંટો પહોંચાડે છે એવો વિડીયો છે. શાળાના સંચાલકને પૂછવું પણ છે, સરકાર સુધી વાત પણ પહોંચાડવી છે અને સરકાર પાસે આ શાળા સામે કાર્યવાહી પણ કરાવી છે, કારણ કે આ શ્રમદાન નથી, આ મજૂરી છે. શ્રમદાન હોવું જોઈએ, શ્રમના સંસ્કાર પણ હોવા જોઈએ, પણ શ્રમદાનના નામે આપણા ગુજરાતના બાળકો પાસે મજૂરી કરાવવામાં આવે, ખાનગી શાળા મજૂરી કરાવે, કોઈ પણ એક્ટિવિટીની ફી વસૂલનારી શાળા, ત્યારે મૌન ન રહેવાય, બોલવું જોઈએ. બીજી તરફ આ જ પ્રકારે એક સરકારી શાળા છે જ્યાં શ્રમ ચોક્કસથી બાળકોએ કર્યું, પણ એક સારા સંસ્કાર મળે એ માટેનું શ્રમદાન થયું છે. તમામ બાળકોએ મળી, શિક્ષકોએ સાથે મળી ભોજન તૈયાર કર્યું અને તમામે ભોજન આરોગ્યું. તેમાં પણ શ્રમ હશે, એ પણ બે ત્રણ કલાકનો શ્રમ હશે, પણ એમાં ટીમવર્ક હતું, એમાં ટીમવર્કના સંસ્કાર હતા. રસોઈ કેવી રીતે એક સાથે મળીને બનાવવી, તમામ પોતપોતાની ભૂમિકા કેવી રીતે ભજવી શકે એ સમજાવવાનો પ્રયાસ હતો. બંને શાળાઓ છે, બંને પ્રાથમિક શાળાઓ, પરંતુ બંને શાળાઓનો શ્રમ કરાવવાની વૃત્તિ અને પ્રવૃત્તિ અલગ છે. અને જ્યાં પ્રવૃત્તિ અલગ છે, જ્યાં પ્રવૃત્તિ શ્રમ કરાવવાની, શ્રમદાન શીખવાડવાની નહીં પરંતુ મજૂરી કરાવવાની છે, ત્યારે બોલવું જરૂરી છે. અને એટલે જ માત્ર હું જ બોલીશ એટલું નહીં, એ સંચાલકને પણ પૂછીશ, સાથે જ આપણા રાજ્ય સરકાર સુધી આ વાત પહોંચાડવા માટે શિક્ષણ રાજ્યમંત્રીને પણ આજના કાર્યક્રમમાં જોડીશ.